એ છોકરાનો સંબંધ કરવા જાઉં તો તમે કહેતો હતો મારા છોકરાની વહુ રાધા જેવી મળી, જગદંબા. પાછો વાતો કરે અમારે જોરદાર વહુ મળી કે હેડ, એટલે કે હમ હમ તું લાઈ તો દે. જોરદાર વહુ મળી કે રાતે 12 વાગે ફોન કરે તો ઊંઘ નહીં આવતી એટલે તું લાઈ તો દે. લાયા પછી 5 વર્ષે પૂછવાનું કંકમ છે, એ આવીને તો બંગલા પડી હું ક્ષેત્ર નાળી હું ટકવા જ નહીં દેતી કે હું તો ગલી વીલી કે હો કે તો પેલી તું રાધા જેવી કે હવે હિડંબા થઈ ગઈ. કહેવત છે પુત્ર પારનામ ને વો પારનામ. રામાયણ શીખવાડે પુત્ર પારનામ વો બાયનામ. છોકરો ઘોડિયામાં હોય તેથી સંસ્કારો લે. મારી મા બેન દીકરીઓ જેના પેટમાં ગર્ભ હોય એ બેનથી ગંદી ગાર ના બોલે, ગંદુ ખવાય ના, ગંદુ પીવાય ના, એ છોકરો તમારો રાવણ થવાનો. આ છોકરા એમે દારૂડિયા થયા. હો આ તો સારું છે, સંતોની મહેનત છે એટલે. બાકી અમુક ગઈડિયો ડોશીઓ વાતો કરતા હોભરવાનું. અમારે જગાને વહુને કે પૂરા દાડા થતેલા તે કે ચાર પોર બોકડાનો માથો બાફીને ખવડાવ્યો કે, અને ટોટિયા બાફીને ખવડાવ્યા બોકડાના, ત્યાર પછી લાલીઓ આવ્યો કે, એટલે મારા સોરા જોન તો માથો મારે, એન માય માથો ખાધેલો એટલે માથો મારે. હા, આ ઉભા હવે એડો નહીં ખાતા રોડે, ખોપચો ખાઈ ગયો એડાને ખોપચો હારો, ખોપચો ખાઈ ગયો એ મીઠો લાગે. એટલે મારી તમને જાહેરમાં અપીલ, અન્ન જેવા ઓળકાર એ છોકરાની વહુને તમે શીખવાડી હોત. અમારા કાઠિયાવાડની કહેવત છે પુત્ર પારનામ. છોકરો લગ્ન કરીને આવે, વહુ આવે એટલે ઉમરા પર દીવો થાય, તોબાનો કળશ મુકાય, તુલસીએ દીવો થાય, ઉમરા પર સાથીઓ પુરાય. એ વહુને પગે લાગતો શીખવાડે, થારમાં કંકુ પલાળે, કંકુવાળા પગ કરે, આખા ઘરમાં ફેરે મારે કે લક્ષ્મી આવી. અભરો બેનો, આ નિયમ છે, તમારે કે લક્ષ્મી આવી. તમે શું કરો છો? વહુ આવે તો તમારે ભાઈ તમારી બાજુ શું કરો? વહુ આવે તા બાયનો બંધ કરે, એવો ગંદો ગીતો ગાય, મારો બાપ સારું કરે. એના કરતા કે ઢેક માર લો. આવો ગીતો ગાય, ગંદો ગાય, ઊંચા તાળો નહીં તાળી એવું ગીત હોય. તમને બોટર પર કોટર બધાડે પીતા એવો આવો ગીત હોય. તમને વિમલ ચૂટકી ખવડાવે ખાતા તે વિમલ હોય આવે ગીતો. મારો બાપ જીવે તમારો. તમારે હાથ ચાલે કે પૈનવા બે હતા નહીં ચાલતો હાથ ચાલે કે સરપંચ? એટલે પૈનવા બે બે જણો હાથ ચાલે ને, એટલે મારે માધુ ભરોડિયા કહેતો કે બાપુ મેં પૈનવા ગયેલો ને તો મારા ભાઈ બંધે કીધેલું, માધુભાઈ મારા ભાભી હાથ ચાલે ને ત્યાં કે જરીક જરીક નખ મારજો કે તારે ત્યાં ચાલેલો.
કોનો અનુભવ બોલે. એટલે કે બાપુ મેં હારું જરીક જરીક નખ માર્યો. એની બેનપણીઓ શીખવાડ્યું કે મારે જીજાજી હાથ પકડે ને એને 6 મહિનાથી નખ રાખેલા આવડા આવડા કે બાપુ જેસીબી ફરતો એમ ફરે તો એમ કે એ પ્રેમ છે, ગપ્પુ નથી. એના પર પડદો વાગે છે. વાલા, હું તમને હાસ્ય આલું છું, પણ એની જોડે જોડે ઉપદેશ છે મારા વાલા. એક હાથ તમારો ને એક સ્ત્રીનો, બેનું જોડાણ થાય છે, એમાંથી સંસાર પેદા થાય છે. સાહેબ, આ યોગનો જોગ છે. એક હાથ તમે આલ્યો છે કે એને આલ્યો છે? હા, જો વાદા કિયા હે વો નિભાના પડેગા. ખબર જો મિલે સંગ પ્રીત લગાઈ સજના સજના હો રહા, નદિयों की દિલ में સાગર બસા દે. આ તમારો હાથ નહીં કે એનો છે. આ ભાગવતનો દાખલો છે, મારો નહીં, ભાગવત. એને સંસારમાં જોડાણ થયું છે. હું જીવેશ તો તમારી જોડે અને મરેશ તો તમારી જોડે. હા બરો, એક જલમ નહીં, જલમો જલમ જીવ સુહારે હારે. બીજું શું કે પાછળ રાજુ? હું પાછું આપણે રામાયણમાં જઈએ. એ જ રામ સીતા માતાના ખોળા માથું મૂકીને આરામ કરતા હતા. સીતા માતા ઉદાસ હતો, એટલે એને રાજી કરવા પોતાના પતિને માથું દબાવતો હતો સીતા માતા. તમે આવું કરજો તો પ્રેમ વધશે બહેનો પાછળ. પણ આપણે તો ઊંધું થઈ ગયું. અમુક જણા મૂછો રાખે એટલું.